surat શહેરમાં અખાદ્ય વસ્તુનું વેચાણ અટકાવવા આરોગ્ય વિભાગ સાથે હવે પોલીસ પણ મેદાને આવી ગઈ હોય તે surat એસઓજીની ટીમે અગાઉ નકલી પનીરનો જથ્થો ઝડપી પાડ્યા બાદ હવે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને એસઓજી પોલીસની ટીમે ઉધના વિસ્તારમાંથી શંકાસ્પદ પનીર તથા પુણા મગોબ ખાતેથી દૂધના માવાનો જથ્થો કબજે કર્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા surat શહેરના શહેરીજનોના આરોગ્યની ચિંતા રાખી શહેરી વિસ્તારમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો સામે સખતમાં સખત કાર્યવાહી કરવા એસઓજીની સૂચના આપી હોય, જેને લઈને એસઓજીની સૂચના હોય એસઓજીના નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈ એસ સોનારાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પીએસઆઈ એમડી હડિયાની ટીમના અનામ હેડ કોન્સ્ટેબલ જગદીશ શાંતિલાલ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ગંભીરદાને મળેલી બાતમીના આધારે પાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારી જૈન દેસાઈ તથા ટીએસ પટેલ સાથે રાખી ઉધના ખાતે આવેલા ઉધના ગામમાં જ્યોતિનગર સોસાયટીના શ્રીજી પ્રોવિઝન સ્ટોરમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી શંકાસ્પદ મલાઈ પનીરના જથ્થો સાથે એનાલોગ પનીરનો જથ્થો કબજે કરી લેબમાં મોકલવામાં આવ્યો હતો. બીજી તરફ એસઓજીની ટીમના પીએસઆઈ આરએસ ભાટિયાની ટીમના અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ ખીમા અને અનામ પોલીસ કોન્સ્ટેબલ ઉદય ભીમજીને મળેલી બાતમીના આધારે surat મનપાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારી ડીડી ઠાકોરને સાથે રાખી પુણા મગોબ ખાતે આવેલા પ્રિયંકા સિટીમાં દરોડા પાડી ત્યાંથી મીઠાઈ બનાવવામાં ઉધનામાં ઉપયોગમાં લેવાતો શંકાસ્પદ 168 કિલોગ્રામ જેટલો માવાનો જથ્થો કબજે કર્યો છે.
છેલ્લા કેટલાક દિવસથી એસઓજીની સતત જે નકલી ચીજ વસ્તુઓ છે એના વેચાણ ઉપર વોચ રાખવામાં આવી રહી છે અને ક્યાંય પણ ઇન્ફોર્મેશન મળે કે અહીંયા નકલી એનાલોગસ કે ન ખાઈ શકાય એવી વસ્તુઓ મળે તો ત્યાં તરત જ અમારી ટીમ પહોંચી જતી હોય છે. એ જ રીતે આજે સવારમાં ખબર પડી કે ઉધના ખાતે એક જગ્યાએ આવું એનાલોગસ પનીર છે એ કોઈ બ્રાન્ડિંગ વગર લૂઝ છૂટક વેચાણ થાય છે, તો ત્યાં એસઓજીના ટીમ જઈને રેડ કરતા ટોટલ 80 કિલોગ્રામ જેવું આવું નકલી પનીર મળી આવ્યું છે. ફૂડ સેફ્ટી ઓફિસર સાથે રેડ કરવામાં આવી અને ત્યાં એના નમૂના લેવામાં આવ્યા અને જે 80 કિલોગ્રામ પનીર છે એને જપ્ત કરવામાં આવ્યું છે. તદુપરાંત બીજી એક ટીમ જે છે તે પુણા મગોબ પ્રિયંકા સિટી છે ત્યાં રોડ ઉપર એક રાજસ્થાનથી માવો આવતો હતો, તેને શંકાસ્પદની માહિતી હતી, તેને ચેક કરતા એને જાતે સ્વીકારેલું કે આ જે છે ભેળસેળયુક્ત માવો છે. એનો પણ ફૂડ સેફ્ટી ઓફિસરને બોલાવી અને એને નમૂના લેવામાં આવ્યા અને ટોટલ જે છે એ માવો 200 કિલોગ્રામ છે જપ્ત કરવામાં આવેલો છે.
surat police હાલ તો એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં સુરતીઓના આરોગ્ય સાથે ચેડા કરનાર સામે લાલ આંખ કરી બેઠી છે, ત્યારે અગાઉ નામાંકિત ડેરીઓ સામે કામગીરી કર્યા બાદ શહેરભરમાં અખાદ્ય પદાર્થોનું વેચાણ કરનાર પર તવાઈ લાવી તપાસ હાથ ધરાઈ છે.